ગુડ મોર્નિંગ ને જય માતાજી મિત્રો. તો કેમ છો? તો મજામાં, તો મજામાં જ હશો ને મજામાં જ રહેવાનું મારા વાલા. આપણે હરગવામાં આટો મારવા જઈ રહ્યા છે, તો હાલો હરગવામાં આટો મારી લઈ. તો વિડીયોમાં બન્યા રહ્યો, આગળ આગળ જોતા રહ્યો. વરસાદ બહુ થઈ ગયો છે એટલે આટો મારવો પડશે. શું છે હરગવામાં, તો બન્યા રહ્યો એમના વિડીયોમાં. તો જઈશું આપણે. તો જો આ હરગવો છે, વરસાદ આવે એટલે પાંદડા જો આવા પીળા થઈને ખરી જાય છે. જો હમણાં બધા ઘણા બધા પાંદડા બધા ખરી જાય છે. વરસાદ આવે એટલે બધું પાન ખરી જાય, પછી નવેસર બધા પાંદડા આવે. નકર તો ઘણો બધો હરગવો સારો હાઈ ક્લાસ થઈ ગયો. તો આમાં જો આ ફાલી છે, પણ આને દવા છાંટવી પડશે. વરસાદ થાય એટલે દવા તો છાંટવી જ પડે. લારોટો આવી જાય તો આ અને પડે આમાં પછી લારોટો હોય, પછી આમાં થઈ જાય, આવું બધું થાય છે. વિડીયોમાં બની રહ્યો. આપણે આટો મારી લે, પછી આપણે ગામમાં જવાનું છે. ગામમાં વ્યા જાય, હરગવામાં આટો મારીને હરગવામાં ખાતર આપણે ડાલવાનું છે, ડાલ્યું નથી જે ખાતર પછી ડાલી દઈ ગામમાંથી આવી. ટાઈમ રહેતો કેવું થાય છે. જો આ નવી ફૂટામાં લારોટો આવી જ ગયો છે, જોઈ શકો છો. આમાં જો કીડિયું રખડે ઝીણી ઝીણી, જો હોન કીડિયું પાંદડામાં જો આવેલા એવું ના આવેલા છે. એટલે આમાં દવા છાંટવી જ પડે 2 દિવસમાં, તો ખાસ ધ્યાન રાખવાની, લારોટો નહીં આવવા દેવાનો, નકર પછી બહુ આવી જાય. આ લારોટી રોજ ઝીણી ઝીણી દેખાય, એને આપણને દવા છાંટીને ત્યારે દેખાય, ઓછી દેખાય. તો વિડીયોમાં બની રહ્યો. તો આવું બધું છે. આપણે બીજા હરગવામાં આવી ગયા છે. પેલો હરગવો મોટો છે, આ હરગવો નાનો છે આપણે, કારણ કે ઓમ નાનો નથી, પણ ઓલો 5 વર્ષ પહેલાંનો છે ને આ 2 વર્ષનો છે. એમ નાનો મોટો. આમ તો અત્યારે જોવો એટલે બધો સરખો જ લાગે. એમાં પણ જો આવી આ સૂકી સિંગ હોય તોડી વારવી પડે જો આ, નકર પછી પાછો સરખો પાંગરી નો એક.
આવી સૂકી શીંગું છે એ આપણે તોડી. હાલો, આપણે હરગવા આંટો મારવા આવ્યા હતા ત્યારે દૂધી ઉતારી લીધી તો બે, નકર ગરડી થઈ જાય. કૂણી હોય ને તોડવી પડે. તોડી લીધી છે આપણે. કપાસમાં છે આપણે, જોઈ લો. વેલા છે. પછી આ બે દૂધી તોડી લીધી. પછી ગરડી થઈ જાય એટલે તોડી લેવી પડે આપણે. એવું બધું છે. બની વિડીયોમાં આગળ આગળ. આજે રોજડા આવી ગયેલા છે. આગળ રોજનું કંઈ કરવું પડશે મારો બેટાનું. વારા બાંધ્યા તોય આવી જાય. બહ બહાટીને ધબધબાટી. અહીંયા બધા આવી ગયેલા છે. હરગવાની ડાયરું પડી ગઈ. પવન ને વરસાદ બધું આવ્યું નહીં. પણ બે દૂધી તો ઉતારી લીધી છે. બીજો બકાલો ન ઉતારવા દેવો અત્યારે, મોડું થઈ જશે. એટલે આપણે વહી જવું છે. આ રીંગણ છે આપણું, કાયમ જોયું જશે આપણા વિડીયો જોતા ખબર હોય. રોજડા જાય તબાઈ મચાવી ગયેલા. હગડે હગડે છે બધી. એ જોઈ લઈએ આપણે. જોઈ શકો, આ રોજના હગડ ઘણી બધી તબાહી મચાવી ગયા. લીલામ ખંજેલું છે. આવી લો કેરીયું ખાઈ ખાઈ, કેરીયું કેરીયું ખાય મારા બેટા.
હાલો મિત્રો, તો આપણે પડામાંથી વીઆઈએસ આંટો મારીને સરગવામાં ને બકાલામાં ને બકાલું ઉતારતા આવ્યા અને હવે વીઆઈએસ આપણે ઘીરે. તો હવે હેને આપણે વિડીયો અહીંયા એન્ડ કરી વારી. તો આપણો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી વારજો ને શેર કરી દીજો આપણો વિડીયો ગમે તો. તો કાલના નવા વિડીયામાં મળશું. તો ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી વાલા મિત્ર, કાલે મળીશું.